ગુજરાત રાજ્ય સરકારી ચોથા વર્ગ કર્મચારી મહામંડળની સીએમને રજૂઆત. વર્ગ ચારના કર્મચારીઓને સરકાર ટુ બીએચકે મકાન ફાળવે અથવા તો પ્લોટ ફાળવે. ગાંધીનગર જિલ્લામાં ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓ માટે માંગ. વર્ગ ચારના કર્મચારીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન ફાળવવામાં આવે તેવી માંગ નહીં સ્વીકારે તો આગામી સમયમાં કર્મચારીઓ બેઠક કરીને રણનીતિ ઘડશે.
ગાંધીનગરના જિલ્લા યુનિટના કર્મચારીઓએ ભેગા મળી સામાન્ય સભા યોજી હતી. તેમાં પ્લોટ માગેની માગણીઓ કરી હતી. તે કર્મચારીઓને એક જ મુદ્દાનું ધ્યાન વધારે પડતું હતું, પ્લોટ બાબતનું. તો જ્યારે અમે સીએમ સાહેબને પત્ર લખ્યો, ત્યાંના જવાબમાં અમને માર્ગ મકાન વિભાગ અને શહેરી વિકાસ ગૃહ નિર્માણ વિભાગ તથા સામાન્ય વહીવટ વિભાગમાંથી લેટરો આવ્યા હતા. એ પત્રો અનુસંધાને અમારું આગળની ઘટતી કાર્યવાહી થઈ, પરંતુ એમાં અમારું થોડી આવક મર્યાદાના કારણે થોડું ડિલે થતું હતું. એટલે આજ રોજ સીએમ સાહેબને રૂબરૂ મળી અને રજૂઆત આપી છે. સીએમ સાહેબે અમને હરણા ધારણા આપી છે કે તમને ચોથા કર્મચારીને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાનમાં સમાવેશ કરી.